radheradhe પ્રિય ભક્તો, આ વિડિયો શરૂ કરતા પહેલા હું તમને એક નાનું પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમારા જીવનમાં ક્યારે એવું થયું છે કે બધું સાચું હોવા છતાં બધું ખોટું લાગતું હોય? કોઈ પોતાનું દૂર થઈ ગયું હોય, કોઈ સપનું અધૂરું રહી ગયું હોય, અથવા તમે દિલથી મહેનત કરી હોવા છતાં પરિણામ ન મળ્યું હોય? જો હા, તો આ વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે આજે આપણે સમજવાના છીએ કે ભગવાન જે કરે છે તે ખરેખર આપણા ભલા માટે જ કરે છે કે નહીં. આ કથા માત્ર સાંભળવાની નથી, પરંતુ જીવનમાં ઉતારવાની છે. ચાલો શરૂઆત કરીએ. radheradhe પ્રિય ભક્તો, શ્રી કૃષ્ણ કહે છે કે જે કંઈ પણ થાય છે તે સારા માટે જ થાય છે. પરંતુ જ્યારે આપણા જીવનમાં કોઈ ખરાબ અનુભવ આવે, કોઈ સપનું તૂટી જાય, કોઈ સંબંધ છૂટી જાય, ત્યારે આ વાત માનવી બહુ મુશ્કેલ લાગી જાય છે. ત્યારે આપણને એવું થાય છે કે આખરે મારા સાથે જ આવું કેમ બની રહ્યું છે? પરંતુ સમય પસાર થયા પછી જ્યારે આપણે પાછળ ફરીને જોઈએ છીએ, ત્યારે સમજાય છે કે એ ખરાબ અનુભવ જ આપણને નવી દિશા તરફ લઈ ગયો હતો. જો કોઈએ તમારો સાથ છોડી દીધો હોય, કે કોઈ નોકરી ન મળી હોય, કે કોઈ સપનું પૂરું ન થયું હોય, તો સમજજો કે એ અંત નથી. શક્ય છે કે એ કોઈ નવી શરૂઆતની શરૂઆત હોય. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે તમારો અધિકાર માત્ર કર્મ કરવાનો છે, ફળ પર નથી. તેનો અર્થ એ છે કે આપણું ધ્યાન માત્ર આપણા કામ પર હોવું જોઈએ. પરિણામ પોતે જ યોગ્ય સમયે મળશે. એટલે જ્યારે કંઈ ખોટું થાય ત્યારે ચિંતા ન કરો. મનમાં ફક્ત આ વિશ્વાસ રાખો કે કદાચ આ પણ સારા માટે જ થયું હશે. એક વખતની વાત છે. એક રાજા પાસે એક બહુ સુંદર અને મોટો બગીચો હતો. એ બગીચાની દેખભાળ એક ખેડૂત કરતો હતો. દરરોજ એ ખેડૂત બગીચામાંથી તાજા અને મીઠા ફળ લાવીને રાજાને આપતો હતો. એક દિવસ ખેડૂત વિચારમાં પડી ગયો કે આજે કયું ફળ લઈ જાઉં. બગીચામાં નાળિયેર, સફરજન, જામફળ, દ્રાક્ષ બધું તૈયાર હતું. પરંતુ ન જાણે કેમ એ દિવસે તેણે ફક્ત દ્રાક્ષ પસંદ કરી અને મહેલ તરફ ચાલી પડ્યો. એ દિવસે રાજા બહુ ગુસ્સામાં હતો. ખેડૂતે જેમ જ દ્રાક્ષની ટોકરી રાજાને આપી, રાજાએ ગુસ્સામાં એક એક દ્રાક્ષ ખાધી અને બાકી દ્રાક્ષ ખેડૂત પર ફેંકવા માંડી. પરંતુ ખેડૂત દરેક વખતે હસતો રહ્યો અને બોલતો રહ્યો, ઈશ્વર બહુ દયાળુ છે.
આ સાંભળીને રાજાને વધુ ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, હું તારા પર દ્રાક્ષ ફેંકી રહ્યો છું અને તું ઈશ્વરને ધન્યવાદ આપી રહ્યો છે. ખેડૂત હસીને બોલ્યો, મહારાજ, જો આજે હું નાળિયેર, સફરજન કે જામફળ લઈને આવ્યો હોત અને તમે ગુસ્સામાં એ ફેંક્યા હોત, તો મારી જાન જતી. પરંતુ જુઓ, ઈશ્વરની કૃપા છે કે આજે મેં ફક્ત દ્રાક્ષ જ લાવી છે. જીવનના દરેક અનુભવ પાછળ કોઈ હેતુ હોય છે. જે આજે નુકસાન લાગે છે, એ કાલે આપણા માટે વરદાન બની શકે છે. જ્યારે જીવન અમારી આશાઓ પ્રમાણે નથી ચાલતું, ત્યારે આપણે દુઃખી થઈ જઈએ છીએ. પરંતુ શક્ય છે કે એ જ રસ્તો આપણને કોઈ મોટા નુકસાનથી બચાવી રહ્યો હોય. જો આજે તમે કોઈ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હો, તો હિંમત રાખો. આ કઠિન સમય પણ પસાર થઈ જશે અને પછી તમે પોતે કહેશો, જે થયું, સારું જ થયું. મિત્રો, જીવન એક પુસ્તક જેવું છે. ક્યારેક એક પાનું દુઃખથી ભરેલું હોય છે, તો ક્યારેક બીજું પાનું ખુશીથી ભરેલું હોય છે. પરંતુ આખી વાર્તા વાંચ્યા વગર તેનો અર્થ સમજાતો નથી. એટલે કોઈ એક પાના પર અટકી ન જા. આગળ વધો અને વિશ્વાસ રાખો કે ભગવાન જે કરે છે, તે આપણા ભલા માટે જ કરે છે. હવે વાત કરીએ જીવનના કેટલાક મહત્વના સિદ્ધાંતોની. જો મોટું બનવું હોય તો વિચાર ઊંચો રાખવો શીખો. જીવનમાં કંઈ મોટું કરવું હોય તો નાની વિચારધારા ધરાવતા લોકોથી દૂર રહો. જે પોતે કંઈ કરી શકતા નથી, એ બીજાને પણ આગળ વધવા દેતા નથી. સંબંધોમાં સ્વાર્થ ન રાખો. બધાને પ્રેમ આપો, પરંતુ સ્વાર્થ પર આધારિત સંબંધો લાંબા સમય સુધી ટકતા નથી, જ્યારે પ્રેમથી જોડાયેલા સંબંધો ક્યારેય તૂટતા નથી. પરિવારનું મહત્વ સમજો. સુખમાં સાથ આપે તો પરિવાર વધે છે અને દુઃખમાં સાથ આપે તો પરિવાર બંધાય છે. એટલે પરિવારનો સાથ ક્યારેય ન છોડશો. ધીરજ અને વિશ્વાસ રાખો. જો જીવન તમારા મુજબ નથી ચાલી રહ્યું, તો એ ન માનો કે બધું ખોટું થઈ રહ્યું છે. એ માનો કે ઈશ્વર તમારા માટે કંઈક વધુ સારું વિચારી રહ્યા છે. ધીરજ રાખો, કારણ કે સમય પોતાના રહસ્યો યોગ્ય સમયે જ ખોલે છે. દુઃખ પણ એક ગુરુ છે.
તે ફક્ત પીડા નથી આપતું, પરંતુ આપણને મજબૂત બનાવે છે અને વિચારવા મજબૂર કરે છે. ઠોકર ખાધા વગર માણસ ચાલવું શીખતો નથી. પોતાની તુલના બીજાની સાથે ન કરો. દરેક વ્યક્તિની યાત્રા અલગ હોય છે. માછલી ઝાડ પર ચડી શકતી નથી અને સિંહ પાણીમાં તરતો નથી. એટલે પોતાને બીજાઓ સાથે ન તોલો. પોતાની શક્તિ ઓળખો અને એ રસ્તે ચાલો. મિત્રો, જો આ કથા તમને થોડી પણ હિંમત આપતી હોય, જો તમને તમારા દુઃખને સમજવાની નવી દ્રષ્ટિ આપતી હોય, તો સમજી લેજો કે આ વિડિયો તમારા સુધી ભગવાને પહોંચાડ્યો છે. જીવનમાં ક્યારેક બધું તૂટી જાય, પણ એ તૂટવું જ આપણને મજબૂત બનાવે છે. વિશ્વાસ રાખો, ભગવાન ક્યારે મોડું નથી કરતા, એ માત્ર આપણને યોગ્ય સમય માટે તૈયાર કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવી જ પ્રેરણાત્મક અને આધ્યાત્મિક વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. યાદ રાખજો, જે થયું તે પણ સારું, જે થઈ રહ્યું છે તે પણ સારું અને જે થશે તે તો વધુ સારું જ થશે. radheradhe.